હે લ્યા, હા બેટું મારું હોમે આવે.
ઓલા બેટો
શું છે?
શું છે?
શું છે?
તારું નામ પેલા કે કાળી ગયા.
લ્યો, શું છે? કાળું ડોન છું હું, કાળું ડોન છું હું.
હવે હું મારી હવે
અરે પેલી વાત કર, પેલી બેન વાત, પેલી બેન વાત કર, પેલી બેન વાત કર.
એ એ મિલી દે મિનિટ
પેલા ઓય બે, ઓય બે, તું ઓય બે.
અવાજ મત કર આગળ.
તું તેરા ઘર में બેઠો હી ક્યાં પેલા?
કાળિયા ના વળી.
કે કાળું ડોન ના ફીરી ભૂલ થઈ ગઈ લ્યા, ભૂલ થઈ જા.
દાડિયા કાઈ ગુણ
બેજા એક હાલતા નહીં. તમે જાના પરમિશન વગર તમે મારા ઘરમાં બેઠા.
એ હમણાં એ હમણાં એ હમણાં એ
એ બસ થઈ જા. કાન તું લે ભાઈ, તારા પાડાને ટટ્ટુ મારે હમણાં ગયા તો હાલ્યા જતી રે ને, એકલો કાપી દઉં.
હમણાં એ તો ભાઈ ઓલા ઓ એ હમણાં એ હમણાં અને બોડીગાર્ડ તું ખબર છે?
આયા બોડીગાર્ડ હા
અલ્યા બોડી ગાર્ડ વાળી પડી ગયા તારે.
હમણાં રાહ લવાથી એ હમણાં એ હમણાં હમણાં તું ભાઈ પેલા
અને સમજી દે તારો બોડી ગાર્ડ ને. અલ્યા એ તું વળદા આગળ લે. શું રે, શું હે તારે?
શું તે બોડીગાર્ડ આમાં બોડીગાર્ડ આમાં પડે તું.
તું બોડીગાર્ડ હોય તો તારા ઘરનો.
એ એ તું રે શું? એ એ એ તારી આઈ જા મારા.
કોણ તમે બોલાઈ આયા? બોલાઈ મારવા કેમ લઈને આયા? મારવા કેમ લઈને આયા?
મારું નામ છે કાઉડોન.
એ એ તો ગરમી મત કાલ કાલ ગયા ગરમી થોડી ઓછી રાખ.
કાળિયો અલા
બરે બરે બરે, પેલા પ્રશ્નની વાત કરવા દે. તું કેમ કે ઘરમાં ઈ ઘરના
હવે તને કાળિયા
તું અહીં ઊભું રે, તું ધોળ મત, તું બે મત મોતું હમણાં રે, બે મત તું ભાઈ. તને શું કહું? તું ચાની પરમિશન વગર તું મારા ઘરમાં આવ્યો?
તારા બાપ ને લે.
બાપ ઉઠી ગયો મારી મુખી તું તરવા લે, તરવા લે. આ મકી તું મકી દે તું તરવા લે ને ચલ કે તું બાપુ કે કે ભૂલ થઈ ગઈ બાપુ, કે કાળું ભૂલ થઈ ગઈ કેમ?
લાગે હમણાં લે.
આજે ની મોજી ને કાલે ની મોગું તારા ટાઈમ જાય.
ના હા હારો બિન ભાઈ અમાય બરાબર ઓલા ઓલા
ઓમ રે ઓમ
બે બે તું બે અમાય બે અમાય તું મધરે બે તું.
શું દે તાર
હા કારનો વાત નો વળી.
મોય ના મોય મોય ના મોય.
એ એ એ એ એ એ કદી આવશો મારા ઘરમાં?
હે
કે ભૂલ થઈ ગઈ?
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ ને? કે બાપુ ભૂલ થઈ ગઈ?
ભૂલ થઈ ગઈ. બોલાવશો બોડીગાર્ડ ને?
હા તો બસ
દસ લાખમાં તમે કોણ સાહેબ કાલ ના એક વાત હમણાં એ હમણાં એ કેમેરા હમણાં.
બોડીગાર્ડ ને બોલાવશો કદી? મારો બોડી.
કેમેરામેન જ નહીં ભૂલ ન તટતું દે કાઢને આને બહાર છેટું.